બીઝેડ પોન્ઝી કૌભાંડના તાર કપડવંજની એક સંસ્થા સાથે જોડાયેલા હોવાનું બહાર આવ્યું છે. મૈત્રી ફાઉન્ડેશન નામની સંસ્થા બીઝેડ ગ્રુપ સાથે જોડાયેલી છે. મૈત્રીના ખજાનચી અને કાવટ ગામના રહેવાસી અનિલ રોહિતે જણાવ્યું કે મૈત્રી સંસ્થા બીઝેડ ગ્રુપ સાથે મળી ગરીબ બાળકો માટે ઘર બનાવવાનું કામ કરે છે. અનિલભાઈ રોહિત સાથે મહેમદાબાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર કિરણસિંહ પરમાર મૈત્રી સંસ્થા સાથે જોડાયેલા છે. વધુ એક ખુલાસો સામે આવ્યો છે. બીઝેડ ગ્રુપના તાર કપડવંજની મૈત્રી સંસ્થા સાથે જોડાયેલા હોવાનું સામે આવ્યું. મૈત્રી સંસ્થા બીઝેડ ગ્રુપ સાથે મળીને ગરીબ બાળકો માટે ઘર બનાવવાનું કામ કરે છે. અનિલભાઈ રોહિત સાથે મહેમદાબાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર કિરણસિંહ પરમાર મૈત્રી સંસ્થા સાથે જોડાયેલા છે.
ગોવિંદ્રસિંહ ઝાલા, અ, હું, મારા એક મિત્ર કમલેશભાઈ, પછી કમલેશભાઈ ચૌહાણ, ધવલભાઈ પટેલ, અ, આપણે કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશભાઈ, અસીમભાઈ, પલકભાઈ, ધવલભાઈ, અ, આ બધા ટોટલ અગિયાર ટ્રસ્ટીઓ છે.
અગિયાર ટ્રસ્ટીઓમાં કોઈ અ, અ, રાજકારણ સાથે જોડાયેલું હોય એવું કોઈ ટ્રસ્ટી?
અ, રાજકારણ સાથે જોડાયેલ તો આમ તો અ, આપણે અમદાવાદના ધારાસભ્ય શ્રી અ, અર્જુનસિંહ ચૌહાણ સાહેબ અને આપણે જે ભીખુસિંહ પરમાર સાહેબ છે, એમના સન છે કિરણ.